કચ્છ એવો પ્રદેશ છે જ્યાં દરિયો છે, ડુંગર છે અને રણ છે. એટલે રણ આ વિસ્તાર હવે રણોત્સવથી ઓળખાય છે અને આ કચ્છનું મોટું રણ જે ગુજરાતમાં બહુ નામના ધરાવી રહ્યું છે, ત્યારે વિશ્વ લેવલના પ્રવાસીઓ આજે આ રણના દર્શન કરવા માટે આવે છે, રણને જોવા માટે આવે છે. એટલા જ માટે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા જે ફેમસ વાક્ય છે એ આજે વિશ્વ પ્રસિદ્ધ બન્યું છે અને લોકો ખાસ કરીને કચ્છની મુલાકાત માટે આવતા હોય છે, પ્રવાસ ખેડતા હોય છે અને રણોત્સવનો લાભ લેતા હોય છે. સરસ મજાના ટેન્ટો છે અને ખાસ કરીને ધોરડો ગામની આજે કાયા પલટ થઈ ગઈ છે, કારણ કે અહીંયા પ્રવાસીઓ આવતા સ્થાનિક ધંધા રોજગારમાં સારો એવો વધારો થયો છે, ધંધા રોજગાર મળતા થયા છે, એટલે ગામ વિકાસના પંથ તરફ આગળ વધી રહ્યું છે. અને આજુબાજુના ગામોમાં પણ સરસ ટુરિઝમ ક્ષેત્ર વિકસતા સરસ એવો આજુબાજુના ગામમાં પણ ફાયદો થઈ રહ્યો છે, લોકોને રોજગાર મળી રહ્યા છે. આ ટેન્ટનો બહારનો લુક છે અને ખાસ કરીને જે ટેન્ટમાં ટુરિસ્ટ આવ્યા હોય તો બહાર બેસવાની પણ એમને સરસ વ્યવસ્થા છે. અને આખો આ ટ્રેક છે આવવા જવા માટેનો અને એના સામેની આ સ્પેસ છે, એમાં પોતે ભૂંગામાં બેસી ટાઈમ વિતાવી શકે અને એન્જોય કરી શકે. કચ્છનું ધોરડો ગામ એટલે ભુજ તાલુકાનું આ ધોરડો ગામની નજીક આવેલું આ ટેન્ટ સિટી વિસ્તાર છે. ભુજથી ધોરડો ગામ અંદાજે લગભગ 80 કિલોમીટરના અંતરે આવેલો આ વિસ્તાર છે અને ગામની નજીક આ ટેન્ટ સિટી છે અને ગામની પાસે જ સફેદ રણ આવેલું છે. અને આ ટેન્ટ સિટી વિસ્તારમાં અલગ અલગ વિભાગો છે. આ છે ટેન્ટ સિટીમાં આવેલું ક્રાફ્ટ માર્કેટ. એમાં અલગ અલગ સ્ટોલ છે અને વિવિધ પ્રકારની વસ્તુઓ આ માર્કેટમાં રાખવામાં આવેલી છે. આ પહેલાંનું દેશી ગાડું જે સુશોભન માટે રાખ્યું છે અને આ જે સામે છે ટેન્ટ સિટીમાં રોકાતા લોકો માટેનો ડાઇનિંગ હોલ છે. એક હોટલ જેવો લુક આપ્યો છે, રજવાડી એવું સરસ મજાનું આ ડાઇનિંગ હોલ છે. અને આગળ આ રીતના જ આગળ જઈએ એટલે અલગ અલગ ક્લસ્ટર છે જે ટેન્ટ સિટીના વિભાગો છે. એમાં દરેક લોકોની અલગ અલગ જવાબદારી ત્યાં હોય છે. આ રીતના વોચ ટાવર પણ રાખેલા છે ટેન્ટ સિટીમાં, એટલે આપણે ઉપર ચડીને ટેન્ટ સિટી આજુબાજુનો નજારો રણનો જોઈ શકાય. તો આપણે ઉપર જઈ રહ્યા છીએ.
આ તમને ટેન્ટ સિટીનો નજારો થોડાક ઉપર ચડીને વ્યૂથી બતાવી રહ્યો છું. આ ટેન્ટ સિટી છે, એમાં ટુરિસ્ટ પોતે સ્ટે કરે છે, રોકાય છે. એમાં અલગ અલગ ક્લસ્ટર બનાવેલા છે, અલગ અલગ વિભાગ છે ટેન્ટ સિટીના. બસ આ છે કલ્ચર એક્ટિવિટી માટેની જગ્યા, જે રણોત્સવમાં આવે સાંજે ટુરિસ્ટોને સાંજના સમયે ખાસ કરીને કલ્ચર એક્ટિવિટી થતી હોય છે. આ જો મહેમાનો માટે, ચીફ ગેસ્ટ માટે અલગ અલગ ખાટલા છે, સોફા છે, સરસ બેસવાની વ્યવસ્થા છે. અને આ સામે સ્ટેજ છે, તો સામે સ્ટેજની અંદર કલ્ચર એક્ટિવિટી અલગ અલગ પરફોર્મન્સ અલગ અલગ ગ્રુપ પોતે કરતા હોય છે. આ સરસ સામે સૂર્યોદય થઈ ગયો છે અને આ જગ્યામાં એટલું સરસ રાતના વાતાવરણ હોય છે કે લોકો પોતે મન ભરીને માણતા હોય છે. થીમ પર બધી વસ્તુઓ એડ કરી છે. ત્યારે આ તમે જુઓ, આ વાંસમાંથી બનેલી ટોપલી અને એની અંદર નાના નાના બલ્બ રાખ્યા છે અને રાત્રે લાઇટિંગ સરસ થતું હોય છે. આમાં ગેટ બનાવ્યો છે અંદર એન્ટ્રી થવા માટે. સામે પણ એ જ રીતનું છે. વાંસની ટોપલીમાંથી અલગ ડેકોરેશન કરી અને બનાવ્યું છે. કારણ કે આ ગેટ તમને દૂરથી પણ બતાવી દઉં. અને સરસ ઘાસથી સુશોભિત નાના નાના ડોમ બનાવી અંદર એન્ટ્રી માટે બનાવ્યા છે. અને આ જે ભાગ છે એ માટી લીંપણ કરી અને આગળ ડિઝાઇન આ રીતની બનાવી છે વોલ પર. આ એક પવનચક્કીનું મોડલ છે, પણ એની પાસે ફરતે નાના નાના વોલ્સ લગાવેલા છે, ભરત પેઇન્ટિંગ છે અલગ અલગ વસ્તુઓના કાપડના પીસમાં. તો આ ડોમ તમે જોઈ શકો છો, સરસ ઉપર ઘાસ રાખેલો છે ને, ઘાસમાં સરસ એન્ટ્રી થઈ શકાય, નીકળી શકાય, એક સરસ લુક આપ્યો છે.
છે એ જેટલો પ્લાસ્ટિક વેસ્ટ હતું એમાંથી જ આ બાકડો બેસવા માટે બનાવ્યો છે. I was once a plastic waste, એમાંથી don't throw the away, can be use in some other way. એટલે આ એમાંથી આ પ્લાસ્ટિકમાંથી જ આ બાકડો બનાવ્યો છે. એટલે જ્યાં ત્યાં કચરો ફેંક્યો નહીં અને જ્યાં ડસ્ટબિન હોય એમાં આપણે કચરો રાખીએ તો આવી સરસ વસ્તુ પણ આવી બની શકે. વેસ્ટમાંથી બેસ્ટ, પ્લાસ્ટિકમાંથી બનેલો બાકડો. તમને લાગે લાકડું જ, પણ છે પ્લાસ્ટિક, હેવી પ્લાસ્ટિક થઈ ગયું છે અને મસ્ત સોફા બની ગયો છે. આગળ ઢોલિયા પર બેસીએ, મજા લઈએ. જોરદાર ઢોલિયા છે અને ખાટલા રાખ્યા છે, નાના બાળકો બેસી શકે, ગેસ્ટ બેસી શકે. એ સરસ અહીંયા કલ્ચર પ્રોગ્રામમાં વ્યવસ્થા રાખેલી છે. અહીંથી પસાર થઈ રહ્યા છે, એમનો કલરવ ચાલુ છે. અને રણ કે રંગ, રન કે રંગ કે રણ કે રંગ, આ તમે જુઓ, મસ્ત જોરદાર થીમ સાથે પ્રસ્તુત છે.
हेलो, मैं डॉक्टर भानुप्रिया हूँ एंड सर ने मॉर्निंग से ही बहुत अच्छा रिलैक्सिंग सेशन लिया। अभी इतना अच्छा लग रहा है, यहाँ से सूर्योदय हो रहा है और सर मॉर्निंग से ही हमें माइंड रिलैक्सेशन और योगासन करवा रहे हैं, बहुत अच्छा लग रहा है।
नमस्ते, मैं सोनिया वाधवानी, मैं पुणे से आई हूँ। रन ऑफ कચ્છ मुझे बहुत पसंद आया। यहाँ पर आकर मुझे जो मेरी डे टू डे रूटीन में स्ट्रेस रहता है उससे ब्रेक भी मिला और मुझे बहुत अच्छा भी लगा। और लास्ट एक वीक से मैंने योगा करना स्टार्ट किया ही था और यहाँ पर आके मुझे ब्रेक नहीं लेना पड़ा, वो कंटिन्यूड रहा। और योगा सेशन सर के साथ बहुत ही अच्छा था, एकदम रिफ्रेशिंग लगा और पूरे दिन के लिए हम रेडी हैं नई चीज़ें एक्सप्लोर करने के लिए।
और अन्य लोगों को क्या बताएंगे?
मैं ये सबको बताना चाहूँगी कि यहाँ पे हर तरीके से आप एंजॉय कर सकते हैं, स्ट्रेस आपका जाएगा यहाँ पर आकर और योगा करने से तो और ही सेहत अच्छी होगी, तो यहाँ ज़रूर आएँ।
हाँ।
मेरा नाम है परिमल शाह, मुंबई से आया हूँ। रणोत्सव बहुत ही अच्छा लगा, अरेंजमेंट और ट्रांसपोर्ट ये सब अरेंजमेंट बहुत ही अच्छी लगी और मैं दूसरे लोगों को भी चाहूँगा कि ये लोग आके एंजॉय करें। और योगा सेशन बहुत ही अच्छा रहा एंड सेहत के लिए भी बहुत ही अच्छा है।
नाम है सुलग्ना शाह, मैं मुंबई से आई हूँ। मैं मुंबई से आई हूँ। एक्चुअली हम दोनों मुंबई से आए हैं। तो कચ્છ रणोत्सव में आके बहुत अच्छा लगा, एकदम डिफरेंट एक्सपीरियंस है। इसका पूरे जो activities, everything, tour and everything बहुत अच्छा लगा। स्पेशली ये योगा सेशन करके बहुत अच्छा लगा। हम लोग घर पे तो एक्सरसाइज करते थे, बट योगा ऐसे फर्स्ट टाइम किया तो बहुत अच्छा महसूस हुआ। मैं इसको कंटिन्यू करना चाहूँगी। और
నా పేరు విజయ. మేము బెంగళూరు నుండి వచ్చాము. ఇంత బ్యూటిఫుల్ ప్లేస్లో, ఇంత సెరీన్ ప్లేస్లో మార్నింగ్ సన్ రైజ్ చూస్తూ యోగా చేయడం చాలా, it's a beautiful feeling.
Harshita, I'm from Mumbai. So the session, yoga session was a cherry on cake on this trip. It was very refreshing, very soothing, and it is very light. The feeling that we are getting now is something which cannot be described. Thank you so much for this.
Hi, I'm Sukanya from Mumbai. This Kutch trip was really nice and this yoga session was also very motivating. I think I'll go back Mumbai and start doing this every morning.
मेरा नाम विनीता है और आज सुबह मॉर्निंग में सर ने बहुत अच्छा सेशन दिया और काफ़ी रिलैक्स फील हो रहा है, काफ़ी लाइट फील हो रहा है। Thank you so much for your time और thank you very much.
Good morning. आज सर ने हमें योगा सिखाया। ये मेरा पहला एक्सपीरियंस था। मैं फॉर्मली पहली बार योगा किया हूँ और मुझे अच्छा लगा। Like I was quite feeling light और कुछ अलग एक्सपीरियंस था मुझे सवेरे। And thank you sir, एक अच्छा योगा सेशन दिलाने में और थोड़ा नॉलेज बढ़ाने में।
કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, એ તમે વાક્ય બહુ સારી રીતે સાંભળ્યું છે અને ખરેખર કચ્છમાં એક વખત તો જરૂર તમારે મુલાકાત કરવી પડે. એક વખત મુલાકાત કરો એટલે તમે વારંવાર મુલાકાત કરો એવું સરસ મજાનું કચ્છ છે. મીઠું મલક છે, મીઠા માળું છે. તો આ મલકની મુલાકાત અવશ્ય તમારે કરવા માટે આવી જ પડે, કારણ કે અહીંયા રણોત્સવ થાય છે. રણોત્સવ દેશ દુનિયામાં ફેમસ થઈ ગયું છે અને એટલા માટે જ કચ્છનું ધોરડો ગામ આજે વિશ્વ લેવલ ઉપર, એટલે કે વિશ્વના નકશામાં એક આ નાનું ગામ આજે સર્ચ થઈ રહ્યું છે અને એટલા જ માટે આ ધોરડો ગામ આજે પ્રગતિના પંથ તરફ છે.